Good morning guys, Radhe Radhe, જય શ્રી કૃષ્ણ. કેમ છો મિત્રો? I hope કે બધા મજામાં જશો ને Umiya vlog live સ્ટ્રીમમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. તો જલ્દીથી થઈ જાઓ, જોઈએ છે પહેલી કમેન્ટ કોની છે. मांगा जो मेरा है जगत तेरा है, मैंने कौन सी तुझसे जन्नत मांग ली, ऐसा खुदा है तू शाम को। તો ગાઈઝ, આપણે 15 મિનિટ માટે લાઈવ છીએ, તો જોઈએ છે પહેલું. જય દ્વારકાધીશ, કેમ છો? જય ગો માતા. લાઈક બદલ આભાર આપનો. ના, વરસાદ નથી અમારે ત્યાં. તમારે કેવો વરસાદ છે? તમારે દરિયા કિનારા વાળાને કેવો વરસાદ છે? Hello ji, all in one, good morning सबको, રાધે રાધે, જય શ્રી કૃષ્ણ.
રામજીભાઈ, હેલો જી, નમસ્તે. બસ ચાલ્યા રાખે છે, જેમ ચાલતા હતા એવી રીતના જ વિડીયો આપણા ચાલ્યા જ રાખે છે. જય જય રામાપીર, જય રામાપીર. ભીમજીભાઈ, લાઈક બદલ આભાર. કેવું છે તમારા વિડીયોમાં રિસ્પોન્સ કેવો છે? અમારે તો ચાલે છે, અમે અમારું કાર્ય કરીએ છીએ. સમય લાગશે થોડો, પણ આશા છે કે સક્સેસફુલ થઈ જશે. લાઈક બદલ આભાર. જય દ્વારકાધીશ. શરણમ ભાભીજી, આપકો ભી શરણમ ભૈયાજી. લાઈક બદલ આભાર. શું છે તમારા વિડીયોનો રિસ્પોન્સ એ તો બતાવો. જી, અમે ગાંધીધામથી છીએ, તમે ક્યાંથી છો? સુરતથી, ઓકે. એકચ્યુઅલી જ્યારે બી હું લાઈવ કરું છું, 2થી 3 વ્યક્તિ તો સુરતથી જોઈન થાય છે. ચલો, આભાર છે આપનો લાઈવ જોઈન કર્યું એટલા માટે. વિક્રમ, જય માતાજી, જય ખોડિયાલમાં, જય માતાજી ભાઈ, કેમ છો? લાઈક બદલ આભાર આપનો. જી, અમે ગાંધીધામ કચ્છથી છીએ, તમે ક્યાંથી છો? બસ આ રીતે સપોર્ટ કરતા રહેજો, જેથી તમારી બેન થોડી આગળ વધી શકે.
ભાવનગર, સરસ. તમે જોઈન થયા લાઈવમાં એ બદલ આપનો આભાર. અને જેટલા પણ વ્યુઅર્સ આપણી સાથે જોઈન થાય છે એ બધાનો તહે દિલથી આભાર. લાઈક કરે છે એમનો પણ ખૂબ ખૂબ આભાર. ઓકે, thank you ભાઈ. તમને પણ રક્ષાબંધન, હેપી રક્ષાબંધન એડવાન્સમાં. કેમ કે કાલે શાયદ લાઈવ કરું યા ના કરું, પણ જેટલા મારા ભાઈઓ છે એમને હેપી રક્ષાબંધન. બધાને, જેટલા પણ જોઈન થાય છે બધા મારા ભાઈઓ જ છે. જય મેલડીમાં, જય માતાજી. હા, તહેવાર છે એટલે સાચું છે કે કોઈ ફ્રી ના હોય, બધાને પોતાના ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરવાનું હોય, તો એટલા માટે જ એડવાન્સમાં મેં તમને પણ કહી દીધું. જી, ગાંધીધામ કચ્છ. તમારું શુભ નામ શું છે? ઓકે. વિક્રમભાઈ, જય માતાજી. જય માતાજી વિક્રમભાઈ. સોરી વિક્રમભાઈ, મને એમ કે આમનું નામ છે વિક્રમભાઈ. ભાઈ, તમારું નામ શું છે એ તો જણાવો.
ચલો તો ગાઈસ, હવે 10 મિનિટ આપણી કમ્પ્લીટ થઈ ગઈ છે. હવે 5 જ મિનિટ ઓનલી ફોર છે લાઈવ માટે. પછી આપણે શાયદ કાલે રક્ષાબંધન છે, તો બધાને એડવાન્સમાં હેપી રક્ષાબંધન, કેમ કે કાલે તહેવાર છે એટલે 99% લોકો પોતાના ફેમિલી સાથે જ હોય છે. એટલે લાઈવ કોઈ જોઈન કરે કે ના કરે, નેક્સ્ટ પછી આપણે લાઈવ કરીશું. તો ચલો ગાઈસ, હવે આપણે રજા લઈએ, ના કહું તો ચાલશે, જોઈએ.
ચાલો તો ગાઈસ, હવે લાઈવની આપણે એક જ મિનિટ બાકી છે. જોઈએ છે કોણ કોણ એડ થાય છે, નહીતર પછી આપણે રજા લઈએ. એક વ્યુઅર્સ છે. તો ચલો, 15 મિનિટ કમ્પ્લીટ થઈ ગઈ છે. હેલો જી સાવન, કેમ છો? સાવનભાઈ, સોરી. હવે આપણો લાઈવ ટાઈમિંગ પૂરો થઈ ગયો છે. ફરીથી આપણે લાઈવમાં આવીશું, ત્યાં સુધી બધાને રામ રામ.